Hey guys, welcome to my new vlog. આજે આપણે જઈ રહ્યા છીએ ડાકોર, ડાકોરથી ઉજ્જૈન, ઉજ્જૈનથી પ્રયાગરાજ, પ્રયાગરાજથી રામભૂમિ અયોધ્યા. તો બ્લોગ થોડોક લાંબો બની ગયો છે, તો પૂરો જોજો, જોવાનું ભૂલતા નહીં, જોતા રહો. તો પહોંચી ગયા આપણે ડાકોરમાં. ડાકોરમાંથી દર્શન કરીને જવાનું છે ઉજ્જૈન. ડાકોરમાં દર્શન કરીને અમે નીકળી ગયા ઉજ્જૈન તરફ. ઉજ્જૈન પહોંચીને અમે લઈ લીધી ઓટો મંદિર જવા માટે. બાર જ્યોતિર્લિંગમાંથી આ એક છે ઉજ્જૈન મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ.
અને ઉજ્જૈન મહાકાલના દર્શન કરીને નીકળી ગયા અમે પ્રયાગરાજ જવા માટે. ઉજ્જૈનથી પહોંચી ગયા અમે પ્રયાગરાજ. જુઓ મિત્રો, બહુ હવે ભીડ રહી નથી. જે લોકો ઘરે બેઠા બેઠા કહે છે ને કે બહુ ભીડ છે, તો તમને આજે હું દેખાડીશ કે કેટલી ભીડ છે અને કેટલી નથી. તો મિત્રો, અમે પ્રયાગરાજ નદીના કિનારે પહોંચીને હોડિયામાં બેસીને નીકળી ગયા, જ્યાં ત્રિવેણી સંગમ થાય છે ત્યાં સ્નાન કરવા. અને તો મિત્રો, અમે ત્રિવેણી સંગમ સ્નાન કરીને આવી ગયા પાછા નદીના કિનારે. અને તમે જોઈ રહ્યા છો મિત્રો, આ પુલ ઉપરથી જેટલા પ્રયાગરાજમાં હોડિયા ફરે છે એનો વ્યૂ કેવો આવે છે. અને પ્રયાગરાજ સ્નાન કરીને હવે અમે જઈ રહ્યા છીએ રામભૂમિ અયોધ્યા. પ્રયાગરાજથી પહોંચી ગયા અમે અયોધ્યામાં.
અયોધ્યામાં દર્શન કરીને નીકળી ગયા અમે ઘર તરફ. તમને આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જલ્દી મળીએ નવા બ્લોગમાં. જય માતાજી.